હરીભાઈ, ખાલીનું પેકેટ આવી ગયું એક દસ વાળી.
હા, ચેટલા વાળી?
હરીજી, એક દૂધની ઠેલી લાવજો. હા બોલ. ઓ ઓ દુકાને આવ્યો છું ભાઈ. હા હા લેતા આવ્યો, તું શાંતિ રાખ. એક કામ કર, તું ચા મેલવા તૈયાર કર, હું દૂધ લઈને આવું છું.
લ્યો ફમતા કાકા.
હારું હારું હેઠ ખટક રાખજે. એ હો હાલ જ આવું હેઠ. લાવજો હરીજી જલ્દી.
હા લ્યો.
લાવ ગાડો.
શું હાલી ખરા થેલી?
અરે ઠેલીની પૈસા બીજા
ચીએ બીજા પૈસા
નેવું રૂપિયા.
શેના નેવું રૂપિયા ભાઈ?
એટલે ભાઈ મેં સો રૂપિયા તમને આલ્યા.
એ ભૂપતજી, અત્યારે અત્યારે મહેરબાની કરી મશ્કરી ના કરો હો. અત્યારે ધંધો કરવા દે શાંતિથી મને.
એટલે હરીજી હું મશ્કરી નહીં કરતો, મેં હોની નોટ મેલી છે, તમે મશ્કરી ના કરો સોના મને.
ભૂપતજી અત્યારે તમે ચો મિલી હોની નોટ કેજો મને.
અરે આ ડબ્બા ઉપર મેં હોની નોટ મેલી છે.
એ ભૂપતજી અત્યારે તારું માથું નાખો, મહેરબાની કરીને મને સુખ શાંતિ ધંધો કરવા દે ભાઈ.
એટલે હરીજી મારા ગળા છોકર મેં હોના ઉપર હોની નોટ મેલી છે, તમે લીધી છે ભલા આદમી.
હવે સો રૂપિયા લેવા બદલે થઈને ગળું ના કપાઈ ના ખવડાવો તમે લ્યા.
એટલે પણ હું એવા સો રૂપિયાનો પૂછો નહીં, મારા સી તો આલો.
અરે તમારા દહ હતા ઈ મેલ્યા ગલ્લામાં દૂધની થેલી આલી તમને હેડતા થો હોયથી.
એટલે દહ નહીં, હોની નોટ મેલી છે ભલા આદમી.
અલ્યા ભૂપતજી તમે દહની નોટ મેલી છે.
એટલે હોની નોટ મેલી છે મેં.
અરે દહની નોટ મેલી છે. કોક શરમ કરો કે લગીર અત્યારમાં દાંતણ નહીં કર્યું?
અલ્યા એટલે દાંતણ તો તમે નહીં કર્યું લાગતું ભલા આદમી, અત્યારમાં ઉઠ્યા એવા ગલ્લા આવતા રહ્યા છો.
અમે તો વહેલા નહીં ધોઈને આવા છે.
હવે હરીજી તમે શું કહો તો મનાય.
કશું કેવું નહીં, અમને બધું મનાયેલું છે.
અલ્યા પૈસા મેં હોય હોની નોટ.
ભૂપતજી અત્યારે બીજે જઈને બકાવો, મને બકાવો ના આવો ભલા આદમી, મુની ક્ષેત્ર કદીએ ખબર છે ને તમને.
હરીજી હરીજી તમે ભૂલી ગયા છો.
અરે કશું અમે કશું ભૂલતા નહીં. કોકના ભાઈ રૂપિયો લેવાનો હોય ને તો એમાં યાદ હોય છે કે વાના ભાઈ હું રૂપિયો માગું છું લ્યા.
અલ્યા એ શું ધૂળ માગો, હાલ મારા સો રૂપિયા ભૂલી ગયા છો ભલા આદમી.
અમે તમારા જે દહ હતા ને એ લઈ લીધા અને દૂધની થેલી હાટા તમને આલી દીધી છે. અને હવે તમે નીકળવાનું કરો હોયથી હેડો.
ઓ તારે તો તો તમારા મારા પૈસા નહીં હાલવા એમ ને.
તમારા નેવું રૂપિયા હોય કણ સી નહીં કે મારે તમને આલવાય નહીં, હોયથી તમે હેડવાનું કરો.
હરીજી મારા પૈસા ભારે પડશે.
તારી ધમકી આલો છો એમ મને?
હા હા
અરે હો ભારે પડતા જો, તમારાથી થાય એ કરી લેજો.
હા, તો તમે નેવું રૂપિયા રાખો વાળું કે ચેવા રાખો છો?
મારા ભાઈ સી નહીં કે મારા ભાઈ રાખવાય નહીં.
હારું તો રાખો.
આ છે બકાવા.
વેચી વેચી મને નેવું રૂપિયા વધારે આલ્યા. મને લાગે છે કે હારો છે ને દાંતન કાઢ્યા વગર આવ્યો છે. હા, દાંતન કાઢ્યા વગર આવ્યો છે એટલે ભૂલી ગયો છે હારો. પણ આવો ને આવો ધંધો કરશે ને તો ઘેર બેસી જા હે મૂર્ખો, ખબર નહીં પડતી અત્યારેમાં. મારે દાડો ફરાઈ ગયો, મને તો નેવું રૂપિયા આલ્યા.
લાજરા ધોકો.
એ કાકા, શું થયું?
શું છે? પેલા હરિયાણા ભાજી નાખો સાહેબ.
ચમ
અલ્યા મારો અડશો મેં હોની નોટ આલી છે કે દસ રૂપિયા આલ્યા છે, નેવું રૂપિયા પાછા ના આલ્યા મને તારમાં.
તમે ઓમ હોની નોટ આલી હતી?
ઓવા ઓવા હોની નોટ આલી છે મેં.
તો પણ કેવું પડે કી?
અલ્યા કીધું અડધો કલાક રજટ કરી પણ કે તમે મોઢું ધોયા વણા આયા છો અને દસ રૂપિયા જ મને આલ્યા છે. ખાસું મજા પણ ના આલ્યા એટલે ના આલ્યા કે નથી આલવા. ખરેખર ઓના બે બે પગમાં ભઈ નાખ્યો આજ.
અરે નહીં ભાગવા, ભાજી ના વળી પાછું ચેડે હલવાનું કાપડે.
હો હું જિંદગી જેલમાં જાતો, તું તો ઘેર પડ્યો જ રહે કે તને શું ખબર પડે છે આ બધી? નેવું રૂપિયા ચમચમ લાવ્યો છું હું
હું આમાં તમને જાણી હારું પારા મેલન દૂધની ઠેલી લેવા ગમે તે લેવા મેલન એટલે ગમે તે ખેલ કરીને ઉડ્યા આવો છો
તે, પણ આમાં મારા શું ઓક્ષી?
તાણી. પણ આમ ચોખવટ બંધ આ હોની નોટ આમ વતાઈ ના મેલાય.
અલ્યા પણ એવા તાકડા તારો ફોન આવ્યો તો નકે હમણાં મેલું છું હમણાં એક.
તે ફોન લા આ તો મંગાવી વસ્તુ જ લાયા નહીં.
આ ના લાવ દૂધ,
ના ના દૂધ લેવા તો મેલ્યા તા.
આ તો બીજા પૈસા વધી તો હું લાવું કે?
ના ના કાતરી ગીત લેતા આવજો, પેકેટ લાયા.
એટલે કાતરી લાવો ને ખારી લાવો પણ બીજા પૈસા વધવા તો જોવી. દસ રૂપિયા એને ગણ્યા વાત કરે છે તે. હવે મારે આના જોડે પાછા લેવા જવું જ પડે.
અરે મારી વાત વાપરો, હું લાવું છું લાવું છું પાછા.
ગમે તે કરીને પૈસા પાછા લાય, નકર જો હરિયો જો હવે
આ તમારા તારા બતાડ્યું. કાકા મારી વાત વાપરો, આપણે હરીબાન મારવા નહીં, મારશે નહીં તો ગોમમાં આપણે જ બદનામ થાહ કે અને આપણું કોઈ મોનશે નહીં.
શું કે છે? હા તો તો પછી શું કરવાનું?
લ્યો હું તમારું નહીં માનતો કે તમે હોની નોટ આલીએ છીએ તો પછી આ ગોમ વાળા શું મોનશી?
અલ્યા પતો શું કરવાનું એ કે કે ભાઈ?
હવે જો હું શું કહું છું,
હા હા ભત્રીજા બરોબર છે, બરોબર છે.
હા
ચારસો રૂપિયા વધારાના આવશે.
બસ તાણી
હેડો એ આઈડિયા કર હાલના.
હાડો ઉભા
દૂધ હો પડ્યું હોય હેડ કે હવે
ઉભા રહો પણ.
હવે શું લઈ જા ઘરમાંથી કોઈ?
એ ટેણી વાહ, વેફર ખાવી તારે?
હા, ઓવા ઓવા,
હા લે પાંચસો રૂપિયા અને આપણા હરીબાની દુકાન રહી ને એ જા, તારે વેફર લાવજે અને બીજા પૈસા પાછા આવે ને મને આલજે.
હા,
અમે હોય ઉભા હો, ફટાફટ દા.
હારું.
હિસાબ કરતા આટલી બધી વાત?
મફુજી વાતો થાય કે?
ખટા કરો ખટા કરો, મારે મોડું થાય છે.
હા મફુજી, તમારા ચૌદસો રૂપિયા થાય છે.
હા, ચૌદસો થયો છે.
ઓય
હા હા, લ્યો ચૌદસો રૂપિયા કાપી લ્યો. નકલી નહીં, અસલી છે.
ના ના, નકલી અસલી નહીં જોતો, આ તો પૈસા હરખા જોઉં છું.
તાણે લ્યો પાંચસો પાંચસો નોટો છે, એમાં શું હરખું જોવું છે?
મફુજી, પછી હેજી વેજી માથાકૂટ જેવું થાય છે.
હા, વળી ચોકન થઈ માથાકૂટ.
અત્યારે હવાર હવારમાં માથાકૂટ થઈ મારે.
હા,
પેલા ભૂપતજી હંગાત એરા મારા ગલ્લે આયા, બરાબર?
ઓહો
એને દસ ની નોટ આલી અને પછી મને શું કી નેવું રૂપિયા પાછા આલો, કે મેં સો ની નોટ આલી છે. હવે ચોથી લાઈન નેવું રૂપિયા મારે અહીંયા આલવા,
ઓહો, હોવાની કીધી એમ તો
તો પછી દસ ની નોટ આલી મારે કે સો ની નોટ આલી.
ખરેખર તમે બચી ગયા.
બચી ગયા કે હું ના ક્ષેત્ર કદી મફુજી?
ના ના, અભળો મારી વાત કે તમે બચી ગયા.
હા,
તમને પાંચ હજાર ની નોટ કે બે હજાર ની ના કીધી.
પાંચ હજાર ની તો કોઈ ના મોને, બે હજાર ની મોને.
અરે એ તો મનાવી રે, kako- bhatrijo છે રે.
અમે એને સારી રીતે ઓળખા છે કે એને એક નંબર ના સુર છે.
તો પછી તમે કેમ છેતરાણા?
મફુજી, હું ના ક્ષેત્ર આલ્યા જ નહીં પૈસા.
હા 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 હા, નહીં હાલે?
તો પછી ના
એક વેફર આલજો હરીબા,
હા, પણ ના,
ચલા વાળી.
દસ વાળી.
આ હિસાબ ચાકી દેજો.
હા લે,
અરે ભાઈ, હિસાબ ચાકી દો તમે.
હા હારું હારું, આલ્યો તમાર હોમે. બસ
હા,
બસ, રેડી.
રેડી? હા હા, લે.
રાજેન દાતણ હેડ.
હા હા.
કાકા હા હાડો. હમ
આલ્યા ભાઈ, તમે ચોકલેટો કેમ ના વેકલાઈ? અરે છોકરા આઈ આઈ પાસે જોઈશે મારા ગલ્લે. આ જલ્દી મેકલાવો હેડો. હા બોલ ભાઈ,
હું હતું હરીભા તમારા મારા કાકા?
તાર કાકા પૂછી લેવું તું કે શું હતું?
હા,
બનાવવા હતા મને વેલા વેલા. મારા વર્ષો દહની નોટ આલો છે અને હોની નોટ ગણાવે છે. ચોથી નેવું રૂપિયા પાછા આલુ મૂલ્યા.
અરે બા, માર કાકો ઈયની જગ્યાએ હાચા છે ને તમે તમારી જગ્યાએ હાચા છો.
ના, તાર કાકો હાવકે ખોટા સીન હું વાંચો છું તો.
એવું નહીં. હવે મારા ઓશંગે એકસો દસ રૂપિયા પડ્યા હતા. એક હોની નોટ હતી ને દસની નોટ હતી.
હા,
એટલે વાઈન મેં દૂધ લેવા મેલ્યા નહીં તે ડાયરેક્ટ અરે ઓશંગેથી દસની નોટ લઈને આવતા રહ્યા અને એમ મને હું હોની નોટ લઈને આવ્યો છું.
ઓ તે તાર કાકા નો ઓછો ફૂટી ગયું છે, દહની નોટમાં હોની નોટમાં ખબર નહીં પડતી.
અરે હરીભા, આ તો ઘેર આયા ને મને કે ભત્રીજા લાવજે ધોકો, કે હરિયાન કે ઊંધો નાખું ભાજી નાખું કે મુક તો હું થયું કે મારા અડચાન હોની નોટ આલી છે, મને એમ કે છે કે તમે દસ રૂપિયા જ આલ્યા, નેવું રૂપિયા પાછા નહીં હાલતો. પછી આ તો મેં ઓશંગે જોયું ને તાણે ઓશંગે હોની નોટ પડી હતી, દસની લઈને આવતા રહ્યા હતા.
તો પછી
તાણી તે હું માફી માંગવા આવ્યો તમારી.
હારું હેડ, ઈ બધું જવા દે અને તાર કાકાને કહેજે કે વચન માપે બોલી હવે.
હવે હરીભા, તમે કેટલું બોલતા હતા, તમારા મનમાં એમ હતું કે હું હાચો છું અને એના મનમાં એમ હતું કે હું હાચો છું. આ તો ઘેર જ્યાં મેં તમને કીધું ના કે હોની નોટ તો ઓછંગે પડી હતી.
હારું હેડ.
તાણી લાવજો મસાલો.
એક કે બે?
બે બે મારા છૂટા દોતા હતા અત્યારે, તેમાં આ મસાલા લેવા પડ્યા.
લે. હારું હારું.
લાવ
આલ્યા ખરા મસાલા લ્યા.
ચારસો નેવું લાવો એમ કઉ છું,
કેટલા?
ચારસો નેવું.
ઓહ તારી, તાર કાકો આવ્યો તે નેવું રૂપિયા માંગ્યા અને તે ચારસો અમીરીને ચારસો નેવું રૂપિયા માંગ્યા એમ ને?
એટલે હરીબા તમારે મગજ શેક નહીં, મારા કાકાને તો ભૂલ થઈ હતી, પણ મારે જો ભૂલ થઈ છે પાંચસો ની નોટ આલી તમને, અને હું બોલ્યો છું કે મારા છૂટા જોતા એટલે.
અલ્યા મૂર્ખા, દહની નોટ આલી છે તે.
એટલે હરીબા હરીબા મને લાગે તમે અત્યારે ચાય પીધી નહીં, અને મને લાગે ઘેર કોઈ માથાકૂટ કરીને આવ્યા હોય, કો તો પછી કોઈક તમારે ગમે તે આડાવડું કોઈ નુકસાન થયું હોય કે તમારે ગમે તે મગજ ફરી ગયું હોય.
અલ્યા ભાઈ, મને કોઈ નુકસાન નહીં થયું. અભય મારી વાત, તમે બે જણા કાકા ભત્રીજા અત્યારમાં શું ધાર્યું કેજો, મને હેરાન કરવાનું લ્યા.
એટલે હરીબા કશું નહીં ધાર્યું, મારા કાકો ધોકો લઈને મારવા પણ કહેતા હતા ને તોય મેં ના પાડી, તમે નાઈને વાત તો કરી, મેં માફી માંગી, અને તોય ઉપરથી તમે તો મારી પાંચસો ની નોટ ભૂલી ગયા.
અલ્યા તાર કાકાની તાકાત છે કે મને અડે રહ્યો આઈ જાશે મારવા?
લે હરીબા પાંચસો ની નોટ તમને આલી, રગઝડ ના કરો તમે, લાવજો મોડું થાય મારે.
અલ્યા રગજટ તું કરે છે, મને નહીં આલ્યા તે પાંચસો રૂપિયા.
ગલ્લામ જોવો તમે, ગલ્લા મેલીને તો મને મસાલા આલ્યા છે, ગલ્લામ જોવો પેલા.
ઓ તારી, અલ્યા ગલ્લામાં તો એવી કેટલી પાંચસો ની નોટ પડી છે મારો વાયકણ.
હવે આવી રીતે માનવા તૈયાર નહીં આ તો.
અલ્યા ચોથે મોનવા દેવું પણ અત્યારે મગજ ખરાબ ના કરી મારું, તું નેકળજે હોયથી હેડજે.
હા એટલે હું પાંચસો રૂપિયા જતા કરું એમ ને?
તે આલ્યા જ નહીં, ચોથી જતા કરે તું.
નહીં મારા મસાલા નહીં લેવા, અને તમે મને પાંચસો નોટ પાછી આલજો, નહીં લેવા મારે.
તારા દસ રૂપિયા છે ને તારા દસ રૂપિયા હું પાછા આલ્યો.
હરીબા લાવો, તમે ખોટી માથાકૂટ થાય તમને કહું હું.
લે હે નેકળ નથી,
અત્યારે અમારા કાકા હંગાતે માથાકૂટ કરી છે.
તું નેકળજે ભાઈ, માથું ના ખા મારું અત્યારે,
હરીબા લાવો ને માથું તમે ખો તો હું નહીં ખાતો,
હાથ ઉપડી જાય મારો હો.
હાથ આનો ઉપડી જાય.
એ હરીબા, હની માથાકૂટ છે.
અરે બાસ્કુજી, આ લુખોડે હેરાન કરે છે વેલા વેલા.
એટલે આ બાસ્કુજી અત્યારે મારા કાકા હંગાત માથાકૂટ કરી બરોબર, જોડે મારા કાકાની તો ભૂલ હતી કે દહની નોટ ઈર્યા લઈને આયા હતા અને હોની ગણાવતા હતા, હોની નોટ ઘેર પડી હતી બરોબર, ભૂલમાં જ હતું. ઈ મેં અત્યારે મારી માફી માંગી, મારા પાંચસો ના છૂટા લેવા એટલે મેં બે મસાલા લીધા, અને હવે મન કે તે દહ જ આલ્યા હતી, ચારસો નેવું નહીં હાલતા.
હવે બાસ્કુજી વાપરો મારી વાત, આ ગોમના સોર થઈ પેલા ચોરી કરતા, હવે ચોરી કરવા મળતું નહીં એટલે વસ્તી બળાન ચાલુ કર્યું છે ઓયાને. હવે
હવે તમારા દુકાનમાં ચે દાડ ચોરી કરવા આયા, તમારા ઘેર ચોરી કરવા આયા અમે?
એ ભત્રીજા, ઓબળ ઓબળ, તે પાંચસો નોટ આલી છે તો તારા પાસે કોઈ સબૂત છે?
શેના હાટાના આવી બોલ.
સબૂત સબૂત છે.
હા
હવે યાદ આવ્યું, તમે બોલ્યા ને એટલે મને યાદ આવ્યું. મારા જોડે હું જેટલા પૈસા રાખું છું મોટી મોટી નોટાના બધા નંબર હું યાદ રાખું છું, આ નંબર હું યાદ રાખું છું. મારી નોટ એ પાંચસો ની નોટ હતી ને એના ઉપર ચાલીસ દસ ત્રાણું નંબરની નોટ છે.
હા,
જો હા દો હવે દો દો.
હા જોવો કરી ભાઈ.
જો આ નંબરની નોટ મારા ફાઈન ના નીકળી ખરેખર મારા વણવા તને નહીં મેલું હું.
અરે તમે તાર ટૂંપો આલજો મને બસ.
હા હા, ટૂંકો ચાલવો છે.
આ તો બાસ્કુજીએ કીધું ને એટલે મને મગજમાં આવ્યું. દો નોટ એરી.
અઠ્ઠાણું પંદર ચુમ્મોતેર
હા હા બરોબર. બીજી દો, બધી મને બતાવો ને કે.
સાડત્રીસ તેર સિત્યાસી
હા હા બીજી બીજી દો. બાસ્કુજી બાસ્કુજી જાજો, તમે અંદર જાજો, માનવા દેતા નહીં.
છવ્વીસ નવ્વાણું અઢાર. આહા, ચાલી દસ ત્રાણું.
હું નહીં કહેતો
હરીજી ચમ જૂઠું બોલો છે તો ખરી એની નોટ.
તાણી લાવ.
હાલો હવે હું જોઈ રહ્યા છો?
આ તો સારું કર્યું નંબર યાદ રાખ્યો. નંબર હું યાદ રાખું છું, નકર આ તો ના માનવા દે. આ તો પાંચસો ની નોટ હતી, કદાચ બે હજાર ની નોટ હોય તો
તમારા ભાઈ બે હજારની નોટ હોય છે
કેમ નહીં હોતી? ના ના
એટલે હરીજી તમારે મગજ ફરી ગયું છે શું?
બાસ્કુજી?
અરે બા માતાની સોગન આવરી દુકાન ચલાવશો નકે ખરેખર ભગવાન માફ નહીં કરે, નહીં કરે ભગવાન માફ. તાણે આ પાંચસો ની નોટો ભૂલી દો કે દસ ની નોટ આલી, આ તો તમારી કોઈ રીત છે?
આ તો સારું છે પાંચસો ની હોય છે, કદાચ બે હજાર ની હોય તો બાપડાને કેટલું નુકસાન આવે.
તાણે
બાસ્કુજી, મને સમજાતું નહીં આ શી રીતનું થયું આ બધું.
નહીં લેવા મારા મસાલા. અને હવે તમારા ગલ્લે કોઈ દાડો આવ્યો નહીં.
આવતા ના.
હારું હેડો, મારે હટાણું કરજો હટજો.
ફટ કાકા
લાયો.
લાયો લાયો. અરે બા હું ના ક્ષેત્રો લ્યો, આ તમારા દસ રૂપિયાના ચારસો ને એસી અને મારા પાંચસો એમને એમ.
હા હા, વસૂલ કરી નાખ્યા.
અને હરીભાનો દોરડો એવો કર્યો ને, હવે એરિયા નોટના નંબર દોઈ અને ધણીનું નોમે દોઈ, બધું દોઈ. અને હવે સીસીટીવી કેમેરા લગાવશે કે ચીએ કેટલાની નોટ આલી એમ.
બરોબર છે.
હા દાખલી ફાટી ગઈ એની
હા, અત્યારમાં મારા નેવું લઈ ગયા વેલા વેલા.
તાણી. મિત્રો અમારું આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જંગલી રમી એપ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ડાઉનલોડ કરો જંગલી રમી એપ.